પારાહી ખાતે આવેલ ભંજન હનુમાનજી ગૌશાળા ગોલપનેશળા વિસ્તારમાં આવેલી ભારેશ્વર ગૌશાળામાં આગામી તારીખે એક જાન્યુઆરી બે હજાર છવ્વીસ શનિવારના રોજ ભવ્ય સંતવાણી કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે સાત આઠસો એકર વિસ્તારમાં નિર્માણ પામી રહેલી વિશ્વની સૌથી મોટી ગૌશાળાના ઉદઘાટનનો પણ ભવ્ય કાર્યક્રમ યોજાન હોવાથી ગો ભક્તો અને ગ્રામજનોમાં વિશેષ ઉત્સાહ જોવા મળી રહ્યો છે ગોમાતા સેવા સંસ્કૃતિના સંરક્ષણ અને સમાજમાં સદભાવના સંદેશ સાથે આયોજિત આ સંતવાણી કાર્યક્રમને લઈ તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે આયોજનના અનુસંધાનમાં દસ જાન્યુઆરીના રોજ સંતવાણીના તમામ કલાકારો વારાઈ ખાતે ભીડ ભંજન હનુમાનજી ગૌશાળાની મુલાકાત લેશે આ દરમિયાન તમામ કલાકારો ગૌશાળા દર્શન કરશે ગો સેવા સંબંધિત પ્રવૃત્તિઓની માહિતી લેશે તેમજ કાર્યક્રમની અંતિમ તૈયારી અંગે ચર્ચા વિચારણા કરશે આ ભવ્ય સંતવાણીમાં પ્રસિદ્ધ લોકગાયક કીર્તિદાન ગઢવી લોક સાહિત્યકાર ગોપાલ સાધુ અને રાજપા ગઢવી જેવા નામી અનામી કલાકારો ઉપસ્થિત રહેશે અને ગોમાતા પ્રકૃતિ અને ભારતીય સંસ્કૃતિ આધારિત સંતવાણી રજૂ કરશે સાથોસાથ પ્રસિદ્ધ અભિનેતા સોનુ નિગમ પણ આ કાર્યક્રમમાં વિશેષ ઉપસ્થિત નોંધાવે જેના કારણે કાર્યક્રમને વિશેષ આકર્ષણ જ મળ્યું છે આયોજકોના જણાવ્યા મુજબ સંતવાણી માત્ર ધાર્મિક કાર્યક્રમ નહીં પરંતુ સેવા પર્યાવરણ સંરક્ષણ અને સમાજમાં એકતા તથા સદભાવના સંદેશ આપતું એક વિશાળ સાંસ્કૃતિક આયોજન બનશે આઠસો એકરમાં વિકસિત થઈ રહેલી ગૌશાળા ગોમાતા સંરક્ષણ અને સેવા ક્ષેત્રે એક નવો માઇલસ્ટોન સાબિત થશે ગોપ્રેમી ગ્રામજનો તથા લોક સંસ્કૃતિમાં રસ ધરાવતા સૌને ઐતિહાસિક સંતવાણી અને ગૌશાળા ઉદઘાટન કાર્યક્રમમાં મોટી સંખ્યામાં હાજરી આપી કાર્યક્રમને સફળ બનાવવા આયોજકો દ્વારા જાહેર આહવાન કરવામાં આવ્યું હતું અહેવાલ ગોપાલ કે પૂજારા ભાબરવાઉ થરાદ હરિયો મારું નામ નરેન્દ્રસિંહ દુદાજી રાજપૂત ગામ ભરડવા આઈકને શું કાર્યક્રમનું આયોજન અહીંયા ભવ્ય લોક ડાયરાનું આયોજન છે

અહીં ગુજરાતની અંદર આપણું પ્રથમ અભ્યારણ અને ભારતનું બીજા નંબરનું અભ્યારણ શરૂ થઈ રહ્યું છે જ્યાં આઠસો વીઘા જમીનની અંદર ત્રણ મીઠા પાણીના સરોવરો વચ્ચે હજારો ગાયોની સેવા કરવાનું લક્ષ્ય લઈ અહીંના યુવાનોએ જોશભેર આ શરૂઆત ચાર મહિના પહેલાં કરેલ છે અત્યારે આપણા શરૂઆતના પ્રથમ નમના શેડમાં એક હજાર ગૌ આરામથી જે મહેલમાં બંગલાની અંદર રાધા મહારાજ એ રીતે રહી રહી છે અને તેમને ખોરાક પાણી જેને આવા ઉદાસ વાળા શેડો આ બધું અહીં ઉપલબ્ધ કરાવ્યું છે આ સંસ્થાના લાભાર્થી ગૌ અભ્યાસના લાભાર્થી એક ભવ્ય ઐતિહાસિક ડાળાનું આયોજન તારીખ દસ એક બે હજાર છવી ના દિવસે રાત્રે દસ કલાકે અહીંયા ગોલક દસરા મુકામે કરેલ છે આ ડાળાની અંદર કીર્તિદાનભાઈ રાજભા ગોપાલદાસ સાધુ નિલેશ ગઢવી વગેરે ખ્યાત નામ કલાકારો અને સોનું સુદ જેવા

અને સોયગામ થી કસ્ટમ રોડ પકડવાનો સીધો ગુલપ બીજો કોઈ રસ્તો બીજો અહીંયા પાલમપુર થી આવો તો અહીંયા થરા જવું પડે વાવ અને સીધો ભાટવર થઈને ને કઈ તારીખ છે અને શું કાર્ય દસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ ના દિવસે દસ રાત્રે દસ કલાકે ભવ્ય લોક ડાયરા નું આયોજન કરેલું છે ગૌશાળા ના લાભાર્થી આ કેટલી જગ્યામાં ગૌશાળા આવે